સુરેન્દ્રનગરની ગાંધી હોસ્પિટલમાં કરોડો રૂપિયાના ખર્ચે આરોગ્યના મશીનો કાટ ખાઈ ગયા હોવાના પૂર્વ જિલ્લા કૉંગ્રેસ પ્રમુખ મનુભાઈ પટેલે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. અહીં સરકાર આરોગ્ય પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, તેમ છતાં કોઈ પરિણામ મળી રહ્યું નથી. આ હોસ્પિટલમાં ઓપરેટરોનો અભાવ હોવાથી સીટી સ્કેન અને એમઆરઆઈ સહિતના મશીનો ધૂળ ખાઈ રહ્યા છે, જેને લઈ દર્દીઓને બહાર રિપોર્ટ કરાવી અને ખર્ચ કરવા પડે છે. તાત્કાલિક બંધ પડેલા મશીનો શરૂ કરી દર્દીઓની સેવામાં વધારો કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
આપણી ગાંધી હોસ્પિટલ જે જિલ્લાની મેઇન હોસ્પિટલ ગણાય, ત્યાં કરોડો રૂપિયાની મશીનરી ઓપરેટરોના વાંકે અભાવે કે સ્ટાફની પૂરતી ભરતીના અભાવે વર્ષોથી પડી છે, કાટ થઈ રહી છે. એટલે આરોગ્યની સેવા ખરેખર ખૂબ કતરી છે. સીએચસી કે પીએચસી સેન્ટરોમાં પૂરતો ભરતી નથી થયેલી, ડોક્ટરો નથી અને ડોક્ટરો છે તો કોઈ સ્પેશિયાલિસ્ટો નથી. એટલે આ બાબત ખૂબ જ ગંભીર ગણાય. ખરેખર જો આ લોકો વાતો કરે છે કે અમે લોકો માટે છીએ, બધાનો વિકાસ કરીએ છીએ, તો આરોગ્ય સેવા એ મહત્વની સેવા છે. તો વહેલી તકે આ સેવાઓમાં એમને ભરતી કરી સાધનો ચાલુ કરાવવા જોઈએ. નાના માણસો બિચારા લાખો રૂપિયા ખર્ચીને ખાનગી દવાખાને નથી જઈ શકવાના, એટલે માટે નાના માણસો માટે આ અમને કરવું જોઈએ.